માંડવી તાલુકા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાકદિન પર્વની ઉજવણી કરાઈ. તાલુકા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં રાષ્ટ્રધ્વજને સલામી સાથે રાષ્ટ્રગાન તેમજ રાષ્ટ્રહિતના કાર્યક્રમો યોજાયા હતા. માંડવી તાલુકાના બાગ ગામે તાલુકા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. માંડવી મેજિસ્ટ્રેટ મામલતદાર વિનોદભાઈ ગોખવાની, નાયબ મામલતદાર શ્રી દેસાઈ સાહેબ, માંડવી તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, બાગ ગામના સરપંચ પ્રિયંકાબેન પારસભાઈ ગોર, માંડવી મરીન પીઆઈ સોલંકી, માંડવી પીએસઆઈ યાદવ, સ્થાનિક અગ્રણી અરવિંદભાઈ ગોર, બાગ ગામના બ્રહ્મ સમાજના પ્રમુખ મુરજીભાઈ નાકર, શરદભાઈ મોતા, તારિકાબેન નાથાણી, પારસભાઈ ગોર, બાબુભાઈ સુમરા, ફકીરમામદ સુમરા તેમજ ગામના અગ્રણીઓ, શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
માંડવી તાલુકાના તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક ઉજવણી કાર્યક્રમ માંડવી તાલુકાના બાગ ગામે આજે રાખવામાં આવેલ હતો. બાગ ગામે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. ગ્રામ પંચાયત તેમજ શાળાના શિક્ષકગણ અને બાળકો, ગ્રામવાસીઓ દ્વારા આ કાર્યક્રમ ખૂબ જ ઉમંગભેર ઉમંગભેર ઉજવવામાં આવેલ હતો. આજના આ પર્વ નિમિત્તે સમગ્ર દેશવાસીઓને હું પ્રજાસત્તાક દિનની શુભેચ્છાઓ પાઠવું છું. દેશની ઉન્નતિ માટે વહીવટીતંત્ર તરફથી સરકારશ્રીની યોજનાઓનો અમલ છેવાડાના માનવી સુધી પહોંચે અને તેની અમલવારી થાય તેની હું ખાતરી આપું છું.
પ્રથમ તો આજે આપણું પ્રજાસત્તાક દિવસ છે અને બાગ ખાતે જ્યારે તાલુકા કક્ષાનું પ્રજાસત્તાક દિવસ ઉજવાયું છે ત્યારે એક ખૂબ મોટી વસ્તુ કહેવાય. અને આજે પંચોતેરમો એટલે કે અમૃત મહોત્સવને આપણા અમારા બાગ ગામને આ મળ્યું, આ તક મળી એ ખૂબ જ અમારા માટે ગૌરવની વાત છે. અને આજે કેટલા બધાના સન્માન થયા, એમાં આશા વર્કરના, વિદ્યાર્થીઓના જે શાળામાં સારું પ્રભાવ, સારું સારું ભણે છે એમના માટે પણ જે મળ્યા એ લોકોનું આજે અમે સન્માન પણ કર્યું. અને હું બાગ ગ્રામ પંચાયત વતી તમામનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
સૌ પ્રથમ તો જે આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી જ્યારે બાગ ગામમાં તે તાલુકા કક્ષાનું આયોજન નક્કી કરવામાં આવ્યું ત્યારે સૌપ્રથમ તો તાલુકા મેજિસ્ટ્રેટ મામલતદાર સાહેબશ્રી અને નાયબ મામલતદારશ્રી એમનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, કારણ કે આ એક રાષ્ટ્રીય પર્વનું જે ઉજવણી માટે બાગ ગામની પસંદગી કરવામાં આવી એ બાગ ગામ માટે તેમજ બાગ ગામના સૌ ગ્રામજનો માટે એક ગૌરવની બાબત છે. અને જ્યારે આખો દેશ આજે જ્યારે આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી રહ્યો છે ત્યારે આ બાગ ગામની અંદર પણ દરેક ગામના નાગરિકના જે આપણે કહીએ ને નસે નસની અંદર એક રાષ્ટ્રપ્રેમની ભાવના જાગી છે એવું આપણને આજના આ માહોલ ઉપરથી દેખાઈ રહ્યું છે.
નમસ્કાર સૌને, જય ભારત માતા કી જય, જય હિન્દ. આજે પચોતેરમો અમૃત મહોત્સવનો જે રાષ્ટ્રીય પર્વનો ધ્વજવંદન કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું ઉજવણી જ્યારે બાગ ગામ ખાતે થઈ છે, ત્યારે અમારા તમામ શિક્ષકોને, ગ્રામજનોને, વાલીઓને, વિદ્યાર્થીઓને ખૂબ જ ઉત્સાહ છે કે અમારા આંગણે મામલતદારશ્રી અને અનેક મહેમાનો પધાર્યા છે, તો ખૂબ જ આનંદથી, ઉલ્લાસથી ખૂબ ઉજવણી સરસ રીતે કરી. એ રીતે બધાની વતી હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે સીડીપીઓ બેન, અમારા શ્રેષ્ઠ શિક્ષકો અને જ્ઞાન સેતુ અને જ્ઞાન સાધનામાં જે વિશેષ રાજ્ય કક્ષા સુધી મેરિટ ધરાવનાર વિદ્યાર્થીઓનું પણ અહીં સન્માન કરવામાં આવ્યું, તે બદલ પર હું આભાર વ્યક્ત કરું છું, કેમ કે આ સન્માન થકી બાળકોમાં પ્રોત્સાહન વધશે અને આવનારા વર્ષોમાં પણ એ લોકોને પ્રેરણા મળશે કે આવી રીતે અમે પણ મહેનત કરી અને રાજ્ય કક્ષા સુધી મેરિટમાં ઉત્કૃષ્ટ સ્થાન પ્રાપ્ત કરીએ. એ બદલ સૌને ફરી ફરી આભાર વ્યક્ત કરું છું.